હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ મહાભારતની કેટલીક વાતો. એક સમયની વાત છે, પાંડવોને વનવાસ થયો અને પાંડવો હવે વનમાં પોતાના દિવસો પસાર કરે છે. ભોજનમાં એટલી બધી મુશ્કેલીઓ પડે છે કે સમયે ભોજન પણ મળતું નથી. એવામાં દ્રૌપદીજીએ ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરી કે હે સૂર્યનારાયણ પ્રભુ, અમારી મદદ કરો. ત્યારે ભગવાન સૂર્યએ એમને એક અક્ષય પાત્ર આપ્યું અને આ અક્ષય પાત્રની વિશેષતા એ હતી કે તેમાંથી તેઓ જેટલું અનાજ માગે, જેટલું ખાવાનું માગે તે બધું એમને મળી રહેતું. હવે દ્રૌપદીની જમવાની વ્યવસ્થા આરામથી થઈ શકતી હતી. તેઓ જે ઈચ્છે તે આ અક્ષય પાત્રમાંથી મેળવી શકતા હતા. પરંતુ દુર્યોધનની નજર પાંડવો પર હતી અને તેઓ કોઈ પણ રીતે પાંડવોને હેરાન પરેશાન કરવા માંગતો હતો. આથી એમણે એક યુક્તિ કરી. એમણે એક દિવસ દુર્વાસા ઋષિને પાંડવોના ઘરે જઈને ભોજન ગ્રહણ કરવાની વાત કરી. તેમણે દુર્વાસા મુનિને કહ્યું કે હે મુનિ, તમે જેટલા લોકો જાઓ તેટલા લોકોનું પણ દ્રૌપદીજી ભોજન તમને આપી શકશે, કારણ કે તેમની પાસે એવું અખૂટ અક્ષય પાત્ર છે. એ અક્ષય પાત્રથી એ તમને તૃપ્ત કરી શકશે. માટે તમે ભોજનની ચિંતા ન કરો અને તમે પાંડવોને ત્યાં જમવા પધારો. દુર્વાસા મુનિએ દુર્યોધનની વાત માની લીધી અને તેઓ પાંડવોને ત્યાં જમવા માટે આવે છે. તેમણે દ્રૌપદીને કહ્યું કે અમારા માટે જમવાની ભોજનની વ્યવસ્થા કરી રાખો, અમે આવીને ભોજન ગ્રહણ કરશું. હાલ અમે સ્નાન કરવા નદીએ જઈએ છીએ. દ્રૌપદીજી મૂંઝાયા, કારણ કે અક્ષય પાત્રમાંથી તેમણે આજનું ભોજન ગ્રહણ કરી લીધું હતું. હવે ફરીવાર અક્ષય પાત્રમાંથી ભોજન મળી ન શકે, કારણ કે અક્ષય પાત્રની વિશેષતા એ હતી કે દ્રૌપદી તેમાંથી ભોજન ગ્રહણ કરી લે અને ત્યારબાદ અક્ષય પાત્રની સાફ સફાઈ કરી નાખે, ત્યાર પછીથી તેમાંથી ભોજન ન મળી શકે. આમ દ્રૌપદીજી મૂંઝાઈ છે. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમારો ઉદ્ધાર કરો, કારણ કે હવે દુર્વાસા મુનિ સ્નાન કરવા ગયા છે, તેમની સાથે ઋષિગણ છે અને જો તેમને ભોજન આપવામાં નહીં આવે તો તેઓ ક્રોધિત થઈ અમને શ્રાપ આપશે. માટે હે દ્વારકાધીશ, પધારો અને અમને આ મુશ્કેલીમાંથી ઉગારો.
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્રૌપદીજીની મદદે આવે છે. તેમણે દ્રૌપદીને કહ્યું, દ્રૌપદી, તમારા અક્ષય પાત્રમાં જુઓ, તેમાં કંઈક તમને દેખાય છે? ત્યારે દ્રૌપદીજીએ નજર કરી તો અક્ષય પાત્રની અંદર એક ચોખાનો દાણો હતો. તેમણે કહ્યું, લાવો, એ મને ગ્રહણ કરાવો. દ્રૌપદીજીએ ભગવાન શ્રી કૃષ્ણને એ ચોખાનો દાણો આપ્યો. ભગવાને જેવો પોતાના મુખમાં એ ચોખાનો દાણો મૂક્યો કે તરત જ પેલા દુર્વાસા મુનિ તથા તેમની સાથે જેટલા ઋષિમુનિઓ હતા તે બધાની તૃષા શાંત થઈ ગઈ. તેમણે જાણે ભોજન કર્યું હોય તેવું લાગવા માંડ્યું. તેથી તેઓ પાંડવોને ત્યાં ભોજન કરવા આવ્યા નહીં. આમ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાને પાંડવોને મોટી વિપત્તિમાંથી ઉગાર્યા છે. આમ પરમાત્મા પોતાના ભક્તોનું હર હંમેશા આબરૂ રાખે છે, હર હંમેશ પોતાના ભક્તોની લાજ રાખે છે. જય શ્રી કૃષ્ણ.